હું કોણ? કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો. અરે ભેરવો, આજે કચ્છના
હા. હો ઘોડાને બસે.
આજે કચ્છના લખપત લશ્કરના દીકરાની જાન નીકળવાની છે, માટે જાનને મન ભરાઈને ત્યાં સુધી લૂંટ કરો. જોજો હો મારા સાથીઓ, એક જાને છટકવો જોવે નહીં, નહીતર તમારા જીવતા જીવતા બટકા કરી નાખી. ચાલો ભેરવો, સંતાઈ જાઓ. તો ચાલો સંતાઈ જાઓ.
અરે મોરા જાજે યોગ મણી દે, મોરા જાજે આત્મા દે, વળતા જાજો રે વેવાયોન માંડવે ઓરા.
મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા જાજે રે વેવાયોન માંડવે ઓરા.
મોરા તારે સોનાની મોરા તારે રૂપાની સોનલા સાથે સારો કરે મારા.
મોર તારે સોનાની મોર તારે રૂપાની સોનાની સાથે રે મોરો મોતી ચરવા જાય. એવા સોહરના કોને સાગરા રે. એવા કુગરિયા ડાળો બાજોટ બેસોને વરરાજીયા રે.
અલે શેઠાણી, આ નીસ નારીનો ગાવ છો, આ વરાજા તમારા બાપને લીંબુ બીંબુ આપ્યું કે નહીં? કે એમને આવ્યા ઓલો કોક ભૂતનો ભાઈ વળગી જાય. ઘરેથી લીંબુ બીંબુ ઉતારીને મોકલ્યું છે ને? હે, લીંબુ આપ્યા છે?
એવા બે રાણોને બે રાજીયા રે.
બેસે રાણો ને બેસે રાજીયા.
રે એવા બે રાણોને બે રાજીયા રે.
બેસે રાણો બેસે રાજીયા.
રે એવા ઘુઘરિયા રાજારો બાજોટ બેસોને વરરાજીયા રે.
હવે એમ કેમ જાન પોગી જાય તો સારું બાપા. અમીર ભા, આ જંગલ બહુ ખરાબ છે, આની પાસે ચોર લૂંટારાઓ છે. એમ કેમ પોગી જાય એટલે ધ્યાન રાખજો બાપુ, આની પાસે ચોર લૂંટારા બહુ વધારે છો, એટલે તમારે આગળ રહીને રહેવાનું છે બાપુ.
શેઠ, તમે ચિંતા ના કરો, હું છું ને. અમીરબા આવી આવો શેઠ, તમ તારે બેઠો શાંતિથી વડલે છે.
હા,
નાચ ગાજા ઉભા રાખજો, ને તારે એક એકને રેતી નાખી. ક્યાં ભેરવો, કેટલો માલ હોય ને એટલો લૂંટી લ્યો.
કોણ બારવટિયા? ક્યાં તમારે જો એક એકના માથા કાપી નાખી.
કોણ અમીરબા? જો તને સંસારનો મોહ હોય ને તો ચૂપચાપ હથિયાર મૂકીને ભાગી જા.
તું મને ઓળખે? હું કોણ? હું અમીર. તું કોણ છો?
ચાલો ભેરવો, માલ લીટો લીધો તો ભાગી નીકળો.
અરે ભાગીને ક્યાં જાય છે? ઉઠાવ શમશેર અને માટી ખા. યાર.
અરે ભાઈ, તારી શક્તિને હું વંદન કરું છું મારા ભાઈ. તું ગમે તે હોય, હે મારા ભાઈ, હું તારા પગમાં પડું છું મારા ભાઈ, એક વાર તો તારી દુકાની ખોલ.
<laughs> હું કોણ? કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો.
કોણ ભાઈ જેસલ તું?
હા હા, હું જેસલ જાડેજો.
ભાઈ, તું આ ખરાબ કામ શા માટે કરે છે? ચાલ મારા ભાઈ, હું તને આખું રાજપાટ આપી દઉં. આવા કાળા કૃત્યુ છોડી દે મારા ભાઈ.
અમીરબા, રાયના ભાવ તો રાતે ગયા. અમીરબા, મારી પ્રતિજ્ઞા એક જ છે કે કુંવારી કન્યાને પિત્તમના છાયા સુધી ન પહોંચવા દેવી. લૂંટફાટ કરવી અને આતંક મચાવવો તે જ મારી જિંદગીનો ધ્યેય છે.
આટલા બધા સુરવીર હોય તો પાટણ જઈ સાસટિયા ઘાટીની તોરલને ઉપાડી લાવો તો માનો કે જેસલ ખરેખર બહાદુર છે. બાકી તો હું.
ભાભી, પાટણ જય સાસટિયા કાઠીની તોરલ અને તોડી તલવાર અને સાથે તોડી ઘોડી લઈને ન આવું ને તો માનજો કે આ જેસલે કોઈ ગરાસણીનું દૂધ નહીં પણ કોઈ વાણિયારને ધાવ્યો હશે. આ!